સ્વચ્છ ભારતના સંદેશ સાથે સાયકલ ઉપર દેશના પરિભ્રમણ પર નીકળેલ યુવાનનું ભરૂચમાં સ્વાગત કરાયું. ગીર સોમનાથ જિલ્લાના તલાલા તાલુકાના બોરવાવ ગામના નવયુવાન ભાવેશ સોમતભાઈ સાંખટ ખરા અર્થમાં સ્વચ્છ ભારત અભિયાનને સાકાર કરી રહ્યા છે. ભાવેશ સાંખટે ભારત પરિભ્રમણ કરવા માટે તેમણે બોરવાવ ગામથી તારીખ 29 ઓગસ્ટના રોજ પ્રસ્થાન કર્યું. આજે તેઓ તેમના પ્રસ્થાનના 80મા દિવસે ભરૂચ આવી પહોંચ્યા હતા. ભરૂચમાં સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા તેઓનું સ્વાગત કરાયું. ભારત પરિભ્રમણ દરમિયાન વૃક્ષારોપણ, સ્વચ્છ ભારત અભિયાન, પવિત્ર સ્થળે કચરો ન નાખવો અને સંસ્કૃતિ ઉજાગર કરતા સંદેશો આપશે અને તેઓ 2 વર્ષ સુધી ભારતમાં વિવિધ જગ્યાએ પરિભ્રમણ કરશે.
નમસ્તે, મારું નામ છે ભાવેશ સાંખટ અને હું ભરૂચમાં આજે પહોંચી ચૂક્યો છું. અને મારો મોટો છે કે મતલબમાં પવિત્ર સ્થળે કચરો ના કરો અને આપણું કલ્ચર છે, આપણી સંસ્કૃતિ છે તે અપનાવો અને સાયકલિસ્ટ કરો અને એક મતલબ સંસ્કૃતિ જાળવો, તો મતલબ આપણા દેશની સંસ્કૃતિ જાળવી આપણા માટે જરૂરી છે. અને મારું ડ્રીમ પણ છે ઇન્ડિયા ટ્રાવેલ કરવાનું, એટલે ગુજરાતથી first cycle travel all India કરવા નીકળ્યો છું. અને આજ મારે 80 દિવસ થઈ ગયા છે અને ગુજરાત, ઓલ ગુજરાત મેં કવર કરી ચૂક્યો છું.